ટ્રક ટાયર અને ટ્રેલર એક્સપોનું કરાયું આયોજન ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે ત્રિદિવસીય ટ્રક ટ્રેલર અને ટાયર એક્સપોની આઠમી એડિશનનું આયોજન કરવામાં આવ્યું આ આઠમી આવૃત્તિના એક્સપોનું આયોજન મહાત્મા મંદિર એક્ઝિબિશન અને કન્વેન્શન સેન્ટર ગાંધીનગર ખાતે હોસ્ટ પાર્ટનર ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીઝના સહયોગથી ઓગણત્રીસથી એકત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ દરમિયાન કરવામાં આવ્યું હતું આ ઇવેન્ટને પ્રોક્યોરમેન્ટ માર્કેટિંગ સ્કીમ હેઠળ એમએસએમઈ દ્વારા પણ સપોર્ટ કરવામાં આવેલ એમએસએમઇ ડીએફઓ અમદાવાદના નિયામક સંદીપ એન્જિનિયર ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીના પ્રમુખ મુકેશભાઈ સિંહ દવે કાર્યકારી પ્રમુખ અખિલ ગુજરાત ટ્રક ટ્રાન્સપોર્ટ એસોસિએશન શૈલેષ આઈ પટવારી ભૂતપૂર્વ પ્રમુખ ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રી સુલતાનસિંહ ચૌધરી પ્રમુખ અમદાવાદ મોટર ટ્રાન્સપોર્ટ એસોસિએશન રાજેશ સિંગલ સેક્રેટરી અમદાવાદ મોટર ટ્રાન્સપોર્ટ એસોસિએશન કલ્પેશ રાઠોડ અને તપન શર્મા ભૂતપૂર્વ પ્રમુખો અમદાવાદ મોટર ટ્રાન્સપોર્ટ એસોસિએશન સમીર જે શાહ ભૂતપૂર્વ પ્રમુખ ફેડરેશન ઓફ ફ્રેટ ફોરવર્ડર્સ એસોસિએશન ઇન ઇન્ડિયા મગજી પટેલ પ્રેસિડેન્ટ ઓફ બસ એસોસિએશન પેટ્રોલ ડીલર એસોસિએશનના ધર્મેન્દ્ર પટેલ અને રાજીવ પરીખ દીક્ષિત શાહ પ્રમુખ ફેડરેશન ઓફ ઓટોમોબાઈલ ડીલર્સ એસોસિએશન ઉમેશ શર્મા આસિસ્ટન્ટ ડિરેક્ટર એમએસએમઈ રામ સાઉંદલકર ડિરેક્ટર મીડિયા ડે માર્કેટિંગ મોહમ્મદ મુદસીર ડિરેક્ટર મીડિયા ડે માર્કેટિંગ હૈદરાબાદ અને અન્ય ઉદ્યોગ અગ્રણીઓ અને અન્ય સરકારી અધિકારીઓ સાથે ઓટોમોટિવ એસોસિએશન અને ઉદ્યોગ સભ્યો વગેરે મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા ટ્રક ટ્રેલર અને ટાયર એક્સપો તેના પ્રકારનું એક એક્ઝિબિશન હતું જેને ઘણા ટ્રાન્સપોર્ટ એસોસિએશનો અને ઓટોમોબાઈલ હિસ્સેદારો ઓઈએમ ઉત્પાદકો દ્વારા સારો પ્રતિસાદ અને સમર્થન મળ્યું જેમાં ઓલ ઇન્ડિયા મોટર ટ્રાન્સપોર્ટ કોંગ્રેસ ઓલ ઇન્ડિયા ટ્રાન્સપોર્ટર્સ વેલફેર એસોસિએશનનો સમાવેશ થાય છે હાઇડ્રોલિક ટ્રેલર ઓનર્સ એસોસિએશન મહારાષ્ટ્ર હેવી વ્હીકલ એન્ડ ઇન્ટરસ્ટેટ કન્ટેનર ઓપરેટર એસોસિએશન અખિલ ગુજરાત ટ્રક ટ્રાન્સપોર્ટ એસોસિએશન કર્ણાટક ગુડ્સ ટ્રાન્સપોર્ટ એસોસિએશન ફેડરેશન ઓફ કર્ણાટક સ્ટેટ લોરી ઓનર્સ એન્ડ એજન્ટ એસોસિએશન સાઉથ ઇન્ડિયા મોટર ટ્રાન્સપોર્ટ એસોસિએશન બોમ્બે ગુડ્સ ટ્રાન્સપોર્ટ એસોસિએશન તમિલનાડુ પેટ્રોલિયમ ડીલર્સ એસોસિએશન બિલ્ડર્સ એસોસિએશન ઓફ ઇન્ડિયા ફેડરેશન ઓફ ઇન્ડિયન મિનરલ્સ ઇન્ડસ્ટ્રીઝ બેંગ્લોર પેટ્રોલિયમ ડીલર્સ એસોસિએશનનો સમાવેશ થયો હતો गांधीनगर संजीव राजपूत गवर्नमेंट ऑफ इंडिया एम एस एम डिपार्टमेंट से यहाँ जो पार्टिसिपेंट है जो एस सी और विमेन है उनके लिए टोटल हंड परसेंट एग्जीबिशन है उनकी फीस तो गवर्नमेंट देती है और बाकी के लिए और इस एटी परसेंट सब्सिडी गवर्नमेंट की है उसके अलावा जो यहाँ आने के लिए आने जाने का जो खर्चा है उसमें ट्वेंटी फाइव थाउजेंड एडिशनल पैसे दिए जाते हैं और साल में दो सच एग्जीबिशन में वो लोग पार्टिसिपेट कर सकते हैं ये खूब प्रशंसनीय है और गवर्नमेंट ऑफ इंडिया की एम एस डिपार्टमेंट से जो ये ग्रांट दी जाती है सब्सिडी दी जाती है ये इंक्रेजमेंट है विमेन इंटरप्रीनियर्स को है एस सी को भी अच्छा है और जो अलग एम एस है उसको 80 परसेंट ये बहुत अच्छी सब्सिडी है और आना जाने का 25,000 फाइव थाउजेंड देते हैं वो भी बहुत है प्रमोशनल एक्सपेंडिचर है तो गवर्नमेंट ऑफ इंडिया का भी हम सब शुक्रिया अदा करते हैं